Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરડેરી દ્વારા પશુપાલકોને આ વર્ષે ચૂકવવામાં આવેલા નફાના વિરોધમાં છેલ્લા બે દિવસથી દૂધ મંડળીઓ સદંતર બંધ છે. જે અંતર્ગત આજે આવતીકાલે દૂધ ઉઘરાટ શરૂ કરવાની ચર્ચાને દૂધ મંડળી રાબેતા મુજબ શરૂ કરવાની ચર્ચા કરવા માટે આજે સાંજે ચાર વાગે બાયડ તાલુકાના મોરમઠ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ચેરમેન, સેક્રેટરી તથા સભ્યોની મિટિંગ મળી હતી, જેમાં પશુપાલકો અને ગ્રામજનો આવીને હોબાળો મચાવી દીધો હતો અને ચેરમેન, સેક્રેટરી તથા સભ્યોના હુરીઓ બોલાવી તમામ બહાર કાઢી દૂધ મંડળીને તાળાબંધ બંધી કરવામાં આવી હતી. વધુ મામલો બિચકતા રહી ગયો હતો. ગ્રામજનો અને ગામના વડીલોએ સૌએ મળીને નિર્ણય કર્યો હતો કે જ્યાં સુધી આ મુદ્દાનો હલ ન આવે ત્યાં સુધી દૂધ મંડળી સદંતર બંધ રાખવાનો નિર્ણય કર્યો હતો. ત્યારબાદ પશુપાલક શાંત થયા હતા. રિપોર્ટર રાકેશ ઝાલા, અરવલ્લી.
પેલા ભાઈ, પણ દૂધ ભરવા કોઈ આખું ગામ તૈયાર નથી. ખુલ્લો વિરોધ કરે છે આ લોકો. બોલો ભાઈ, ડેરી અત્યારે વગાડીએ કે ના વગાડીએ? થાકી ગયા અમે, કોઈ દૂધ ભરવા માંગતું નહીં. નકર એટલા માટે બધા અત્યારે ચાલુ કરવાની છે, પણ કોઈ ભણવા તૈયાર નથી. બરાબર છે?